તો તમને એકચ્યુઅલમાં શું થઈ રહ્યું છે એ જણાવી દો. ચાલો, ફાઇનલી શોભાનું ચેકઅપ થઈ ગયું છે.
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ને હું આઈસ્ક્રીમ દેતા છે ને ભાઈ, એટલી ધોળી છે મલાઈ ખાઈને હજી ધોળી થઈ જાય. પણ અમે એવું કંઈક છે
એ નયન આજ પાંચ વાગ્યાનું ખાવાનું ચાલુ કર્યું છે.
કરતો. આ રીંગણા બટેકા ક્યાંથી આવ્યા? શોભાઈ જરી ખૂંગાડું તે ઓપકા કરવા માંડ્યો.
મેં ક્યાં માર્યું તું? પતન હું છું તું?
તો ન્યા વાઘ કોનો છે શોભા?
તમારો.
ઓ છાની મની બે. Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો બ્લોગ આપણે કરી રહ્યા છીએ ભાઈ પોણા બાર વાગે સ્ટાર્ટ. અને ભાઈ નાહી ધોઈને એકદમ કમ્પ્લીટલી મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને ભાઈ દરવાજે કોક આવ્યું હતું તો આપણે દરવાજો ખોલવા ગયા હતા. બાય the way આજે ભાઈ મોડું નથી થયું, મતલબ કે આફ્ટરનૂન નથી થયું, મોર્નિંગ મોર્નિંગમાં જ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. એટલે સૌથી પહેલાં તો બધાને મારા ગુડ મોર્નિંગ. સૌથી પહેલાં તો આપણે મળી લઈએ રામને. અમારે રામભાઈ મસ્ત દરવાજે ઊભા છે. દીકુ હાઈ કર દ્યો આના, દીકુ હાઈ કરો આના, ન્યા નહીં અહીંયા હાઈ કર. અરે વાહ, ભાઈના પગમોજું નીચે નાખી દીધું હતું તો સ્પેશિયલ કોકને બોલાવવો પડ્યો પગમોજું આપવા માટે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
બસ સારી
સારી છે? શું વાત છે, કેવી જઈ રહી છે તમારી આ મતલબ દિવસ કઈ રીતનો જઈ રહ્યો છે?
સારી લે, બસ બપોર થઈ ગયા, સારી.
બપોર થઈ ગયા ને ભાઈ આજનું કામકાજ છે ને મોસ્ટલી બધું મમ્મીએ કર્યું છે. જો કે સાથે સાથે શોભાએ પણ હાથ બટાવ્યો છે, કારણ કે આજે શોભાની તબિયત ખરાબ થઈ ગઈ છે. તો આપણે શોભાના મોઢે સાંભળી લઈએ. શોભા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી? થોડીક લથડી છે, થોડીક નથી સારી.
થોડીક સારી, થોડીક નથી સારી.
યસ ભાઈ, એને માથું દુખી રહ્યું છે આજે. અને અમારા રામભાઈ જુઓ ભાઈ ક્યાં વળ ખાય છે, એ બેઠી કેમ છે ને રામ બેઠો કેમ છે એ જુઓ તમે ખાલી, છે ને લખણ ખોટું.
પડે બેટા. હું ન્યા ઓલ પણ રૂમમાં હોવા ગઈ તો ન્યાથી મને ઉઠાડીને લાવ્યો.
હમ હમ
એ કે ઉઠ ઉઠ.
એમ એને તો છોકરા કહેવાય, બનાના દાદા.
બનાના દાદા.
તો તમને એકચ્યુઅલમાં શું થઈ રહ્યું છે એ જણાવી દો. ચાલો.
બસ માથું દુખે છે, દવાખાને જઈએ ને તો દવા આપી દે, સારું થઈ જાય.
યસ, તો ગાઈઝ અત્યારે અમે ડિસાઈડ કર્યું છે કે ભાઈ હું નાહી ધોઈ લઉં એટલે હું જાઉં શોભાને લઈને દવાખાને. દવાખાને ભાઈ જે કે ટીકડી બીકડી ઇન્જેક્શન બિન્જેક્શન લેવાનું એની લેવડાવી દઈએ, એટલે ભાઈ તબિયત પહેલાં હતી ને એવી મસ્ત મજાની થઈ જાય. ના ના હું જાઉં.
બૂટ પહેર, બૂટ પહેરું પપ્પા, ઘેરે બે પહેરું છું, આવું છું કે
આવું છે તારે દીકા?
બૂટ પહેરું
ભાઈ બધું ધ્યાન બૂટમાં જ, આપણું થોડુંક ભજ્યું જોયું છે પણ કંઈ વાંધો નહીં. ચાલો રામભાઈ બૂટ પહેર લઈ એટલે રામભાઈને પણ લેતા જઈએ, સાથે સાથે રામભાઈને મસ્ત મજાનો રાઉન્ડ પણ મરાઈ જાય. ક્યાં જાવ દીકા?
બરોબર જો
આમ જાઉં. મોમીન કે હાથ પકડી લે મોમીનો.
રાજા રાજા ભોજ ને બરોબર જો.
મમ્મી દોશન. હું હું બોલો
એના દર્શન ક્યાં દર્શન?
હું બોલો દીકા? તો ચાલો ગાઈઝ રામભાઈ આવી ગયા છે. હવે આપણે મસ્ત મજાના નીચે ઉતરી જઈએ રામભાઈ સાથે નીચે અને પછી આપણે જઈએ. ભાઈ પપ્પા ગામડે ગયા છે તો એક્સેસ ઘરે પડ્યું છે, તો આપણે વિચાર કર્યો છે ભાઈ એક્સેસ લઈને જઈએ. દીકુ ક્યાં શું કરવું તને? હે મમ્મીને કરવું છે, તને નથી કરવું?
ના, રામ ના કરવાનું છે.
કોને કરવું છે દીકુ? મમ્મીને. જોયું ભાઈ, આવી રીતના હાલે છે શોભાનું ને રામનું, કે રામ કે મમ્મીને કરવું અને મમ્મી કે રામને કરવું. ફાઇનલી શોભાનું ચેકઅપ થઈ ગયું છે અને ભાઈ ખાલી માથું ને એવું દુખતું હતું, બીજું કાંઈ પ્રોબ્લેમ હતો નહીં, તો ખાલી ઓનલી ફોર દવા આપી છે. હવે ડૉક્ટરે કીધું છે દવાથી રાહત ન થાય તો આપણે બે દિવસ પછી એવું હોય તો રિપોર્ટ કઢવી નાખશું. બાકી કાંઈ એટલું બધું છે નહીં ટેન્શન લેવા જેવું, એ તો લગભગ સારું થઈ જ જશે. કારણ કે પપ્પા હાટું બે દિવસની દવા લીધી હતી ને તો પપ્પાને એકદમ મસ્ત રાહત થઈ ગઈ હતી, તો લગભગ શોભાને પણ થઈ જશે. તો ચાલો બધાને હવે લઈને જઈએ ઘરે. ત્યાં પાછળ બેહવું છે, પાછળ બે, આ પપ્પાને પકડીને બેહી નહીં. હાલો પાછળ બેહી જા. હાલો જો આવી રીતના જીદ હોતે ને કરતા કરતા રહી ક્યારેક ક્યારેક અમારા રામભાઈ. મલાઈ તો લેતા જ આવ્યા છીએ, પણ મલાઈ સાથે શોભાએ ખાઈ લીધો છે મસ્ત મજાનો. શું ખાધું? લાડવો. એકચ્યુઅલમાં શું થયું હતું શોભા, જણાવી દો. ચાલો.
કાંઈ નહીં, ગાડીમાં ઉતરવા ઉતરવા ગઈ અને આને આમ આમ તેડો તો ઓલે ધક્કો માર્યો મને.
તે તેડો રામભાઈ માર્યો ભાઈ ધક્કો, તે શોભા પૈડી. લાડવો શેકાઈ, લાડવો ખવાઈ ગયો, શેકાઈ ગયો ક્યાં?
તને વાગ્યું?
ના ના, એને ન્યા નથી વાગ્યું, એ મોઢા પર ગયો જ નથી બાપા.
પણ હું
બા મમ્મી હું પીવું? હું હું ફ્રીજ, ઠીક ફ્રીજ, એમાં કાંઈ નથી.
એમાં કાંઈ આઈસ્ક્રીમ
કેક હજી કેક હાલે છે રામભાઈના બર્થડે ની ભાઈ.
કેક છે જરીક જ હો.
અને ભાઈ કેકનો તો એટલો હરેડો થયો છે ને, આમ તો જોવો
રામ આખું ભરાઈ રહ્યો.
ડાયરેક્ટ ઢાંકણો મોઢે.
બેઠો બેઠો સાટી જા.
તો મંજુબેન કેમ લાગે છે તમને?
આયા જો ઘડી તો મને શ્વાસ શ્વાસ લેવામાં થવા.
શ્વાસ લેવામાં આમ ટમ થઈ ગયું, પછી મેં નાખ્યા બે ઠીકા, તે રેડી થઈ ગયું.
લે દઉં થોડીક જ.
ભાઈ ખાલી મજાક કરું છું. પડી હતી ભાઈ, આમ હાથ બાથ ફેરવો ને ત્યાં બધું કમ્પ્લીટ થઈ ગયું. કેમ અચાનક પડીએ કાં તો અચાનકમાં અચાનક કોક વાહમાં ઢીકો મારે એટલે આમ શ્વાસ ઊભો રહી જાય એવું થઈ ગયું હતું. પણ ભાઈ નોર્મલ થઈ ગયું, સારી વાત છે. જમવામાં આજે શું બન્યું છે એ હું તમને બતાવું ને તો ભાઈ યસ, આજે અમારા ઘરે બન્યું છે ભાઈ મસ્ત મિક્સ વેજીટેબલનું શાક, સાથે કાચરી, લીલી ચટણી, ગરમા ગરમ રોટલી અને પાપડ, અને ભાઈ સાથે આપણી મોસ્ટ ફેવરેટ એવી છાશ તો હોય જ છે. તો ચાલો ફટાફટ આપણે આપણું લંચ કમ્પ્લીટ કરી લઈએ. વાગવામાં થયા છે બપોર પછીના સવા ત્રણ અને અત્યારે ભાઈ હું બેઠો હતો સિરીઝ જોવા માટે. ગ્યારા ગ્યારા કરીને સિરીઝ છે રાઘવની, તો એ ભાઈ હું આખી આખી સિરીઝ જોતો હતો અને લાસ્ટ પાર્ટે પહોંચ્યો હતો. પણ ભાઈ અચાનક મને યાદ આવ્યું કે આપણે ગઈકાલ રાતે શેરડી લાવ્યા હતા. તો અત્યારે જોવો છો ભાઈ મસ્ત મજાની શેરડી, ડીશ અને સિરીઝ ત્રણેય વસ્તુ લઈને હું બેસી ગયો છું ભાઈ. સિરીઝ જોતા જોતા શેરડી ખાઈશ એટલે બહુ જ મજા આવી છે. ભર બપોરે ભાઈ મસ્ત મજાની ખાઈ લીધી હતી શેરડી અને ભાઈ અત્યારે અમારા મોહતરમાં ઉઠી ગયા છે. ઉઠી તો ક્યારના ગયા હતા. અને ગાઈસ સાથે સાથે રામભાઈ અને મમ્મી પણ વયા ગયા છે નીચે રમવા માટે. ભાઈ ક્યારના ગયા છે ખબર નહીં હવે ક્યારે આવે. બાકી નીચે ક્યાંક ઢોલ વાગતો હતો ને તો રામભાઈ ઢોલનો અવાજ સાંભળી ગયો, તો વયો ગયો મમ્મી હારે, મમ્મીને લઈને પરાયણે લઈને ગયો.
એ કે એ કે ઢોલ હાલ ઢોલ ત્યાં આઈસ્ક્રીમ
હા આઈસ્ક્રીમ, ત્યાં હું આઈસ્ક્રીમ દેતા હશે ને
તો ઢોલ વાગે ત્યાં આઈસ્ક્રીમ જ દેતા હોય.
એમ. વેરી ગુડ. ભાઈ શું છે ખાવાનું?
કાંઈ નથી, મેં તો રોટલી ભૂંગળું કરીને ખાઈ લીધું.
જોવો જો ભાઈ, કીધું નહીં આપણને,
એક જ હતી.
તો તો કંઈક બનાવડાવવું પડશે આપણે.
મોઢું જોવો તો કેવું થઈ ગયું.
ડોક્ટર શું કીધું?
શું કીધું?
ધ્યાન રાખવાનું હમણાં થોડાક દી આનું.
કોને? તારું?
હા
ભાઈ હવે તારું ધ્યાન અમારે રાખવું જ પડે એમ જ નથી. તું એટલી કેરિંગ ગર્લ છો, ખબર છે? અમારે બધાનું એટલું ધ્યાન રાખ ને તારું એટલું ધ્યાન રાખ, એટલે એ અમારે કંઈ કહેવાનું જ ન આવે, અમારે એટલું બધું ધ્યાન રાખવાનું જ ન આવે, કારણ કે ભાઈ ફૂલ કેરફુલી પર્સન છે. બાકી અત્યારે ભાઈ ભૂખ લાગી છે, શોભા કંઈક બનાવી દે યા તો પછી કંઈક દે તો કંઈક મજા આવી જાય. અત્યારે ભાઈ ઘરે સૂકો નાસ્તો એકદમ ખતમ થઈ ગયો છે, તો શોભા આપણા માટે ભાઈ મસ્ત મજાના ફ્રૂટ્સ લઈને આવી છે. તો ફ્રૂટ્સમાં આપણે ભાઈ મસ્ત સફરજન લઈ લીધા છે ને સાથે ભાઈ કેળા લઈ લીધા છે. અને શોભા ખાઈ રહી છે આપણે સવારે જે મલાઈ લાવ્યા હતા ને એ મલાઈ. શું વાત છે ભાઈ, એટલી ધોળી છે મલાઈ ખાઈને હજી ધોળી થઈ જાય, મારો જીવ બળી જાય.
એટલા એટલું ખાવા છે કે નહીં થોડી થઈ જતે, દરરોજ ખાવતો થાવ.
ઠીક એવું હોય એ પાછી મને ખબર ન હોય ને ભાઈ, તો ખાતા હો તો અમે અમે થોડા ના પાડીએ છીએ. બાકી ભાઈ ચાલો ફ્રૂટ સાથે આપણે જોઈ નાખીએ એલ્વિશ યાદવની ભાઈ સિરીઝ આવી છે ઓકાત કે બહાર એ રીએ. તો ભાઈ મસ્ત સિરીઝ સાથે ફ્રૂટ ખાઈશું ને તો વાઇબ આવશે, વાઇબ. ઘરે આવ્યા હતા બહુ બધા મહેમાન, એ હજુ જસ્ટ ગયા છે. અને ભાઈ ગયા પછી શોભા જ તરત લાગી ગઈ છે ભાઈ સાંજનું જમવાનું બનાવવા માટે. તો ભાઈ કુકર કંઈક મૂકી દીધું છે, એની અંદર ભાઈ તેલ પણ આવી ગયું છે. તો શોભા જણાવો શું છે આજ રાતનું મેનુ?
તમે તો ખાઈ લીધું છે.
ખાધું તો નથી પણ આમ એવું કંઈક છે એમ.
એ નયન આસપાસ વાગ્યાનું ખાવાનું ચાલુ કર્યું છે તો હજી ખાઈને ઊભા છાસો.
પણ ખબર નહીં આજે મને, આપણને ખબર નહીં આજે મને આમ એટલી ભૂખ જ લાગે છે.
હવે માપ રાખવા, તમારે જાડું થવા લાગે છે. બસ બસ
એ જાડું થવાનું નથી, જાડું થવાના એંધાણ લાગે છે એમ કે ભાઈ ખબર નહીં મને આટલી બધી ભૂખ કેમ લાગે છે. આપણે ફ્રૂટ ખાધા એ લગભગ આપણે કેટલા પાંચેક વાગે તે મને આપ્યા છે, સાડા પાંચ આજુબાજુ નહીં, આ છ વાગે આપ્યા છે.
છ વાગે આપ્યા ફ્રૂટ
અને ભાઈ અત્યારે કેટલા વાગ્યા છે ખબર? અત્યારે ભાઈ સાત વાગ્યા છે. સાત વાગ્યામાં ભાઈ મેં ગાંઠિયા પછી ચા દૂધ ને એવું બધું ખાઈ લીધું ભાઈ, સિરિયસલી એ પણ પેટ ભરીને ખાધું એમ.
ખાધું એટલે પેટ પેટ ભરીને ખાધું એમ.
હા, અને શોભા પૂછતી હતી મને કે સાંજનું તમારા માટે ભાખરી ભાખરી બનાવું કે, તોય મેં હા પાડી કે એક ભાખરી બનાવજે.
હવે નથી બનાવવાનું, બહુ વધી જાય છે, વધી જાય
એમ નો હાલે ભાઈ. આ તો ભાઈ મોઢા ઉપર ના પાડી દે, આમ થોડું હાલે. એક ભાખરી બનાવજે વહેલા મોડી હું ખાઈ લઈશ. રાતે એવું એવું લાગે ને તો થોડોક મોડો ખાઈશ એમ, કાંઈ વધશે નહીં ભાઈ.
નહીં, એ વધી જાય છે ખાવા.
હવે આ તો ભાઈ ખાવા જ ના પડે દે ભાઈ, એવું નથી કરવું. હમણાં ભાઈ શોભા બનાવી નાખે મસ્ત મજાનું. પણ એ પેલા ભાઈ આપણે મેનુ પૂછવાનું હતું, મેનુ તો પૂછ્યું જ નહીં. મેનુ તો કયો તમે જરાક.
શાક રોટલા દૂધી દાળના.
શેનું શાક? જો ભાઈ દૂધી દાળનું શાક ને ભાઈ પછી આપણા માટે ભાખરી ન બનાવે આપણને થોડું ગમે. ઓ my God, શાક વયું ગયું છે ભાઈ કુકરમાં, મતલબ શાકભાજી એનો ભાઈ તડતડિયો બોલી ગયો છે. તો ચાલો શોભાને કન્ટિન્યુ કરવા દઈએ એની રસોઈ અને આપણે બેસીએ મસ્ત મજાના હોલમાં. કોણ આવ્યું દીકુ? હે બાપુ? બાપુ છે?
જો બાપુ કેવો સાંડલો કર્યો
કોને ડારો દેશો તું?
બાપુ, બાપુ કે
હે કોને ડારો દેશો તું દીકા? યે
તકડી દાળ.
અડવા દે નહીં દાદાને, મને આપી દો, લાવો મને આપી દો. નહીં તો સોંટાડી દો, હાલો પાછું બાપુ બની જાઓ પાછા.
લાવો હું લઈ લઉં.
કપાળે બાપુ બની જાવ પાછા.
હાલો
જો હાથે કેવું ટીલું કર્યું, હાથે ટીલું કર્યું જો બાપુએ,
હાથે સોંટી ગયું. જે જો આમાં દેખાય, જો જો આમાં દેખાય, કરતો
જો બાપુએ હાથે ટીલું કર્યું.
ખોટો ખોટો રોમાં હાસી હાસીને રો.
જો દાદા, દાદા, એ દાદા ને કપાળે, દાદા, દાદા ટીલું કર્યું,
એ દાદા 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 ને કપાળે જો
આયા ઉડીને સોટી ગયું મને લઈ લે.
દાદા એ ટીલું કર્યું.
યે યે
લઈ લે, આયા આવી ગયું ઉડીને, આયા આવી જાય, મારી પાસે આવી જાય.
એ
એ ઓકે કહી દેવા અહીંયા
ઓકે ઓકે.
સોંટાડી દઉં.
જો આયા આવ્યું પાછું મારી પાસે, એટલે પાછું ને પાછું આવે
જો ઉડી ગયું, જો જો.
એવું મારે સોટી જાય.
આ રીંગણા બટેકા ક્યાંથી આવ્યા?
આ રીંગણા બટેટા કોના છે?
એ રીંગણા બટેકા મારા છે.
તમારે લેવા છે?
હા, મારે રીંગણા બટેકા લેવા છે.
તમારે ભાઈ જાવું બટેટા, રીંગણા બટેટા તમારે જાવું છે ન્યા?
અહીંયા આવું છે દીકા તાલે પપ્પા પાસે?
પપ્પા પાસે જાવું છે રીંગણા બટેટા?
ભાઈ એને અત્યારે આવી રહી છે મજા. તો અત્યારે જસ્ટ શોભા અને મમ્મી ને દાદા ને બધાએ જમી લીધું છે.
રીંગણા લેવા
આપણે હમણાં થોડીક વાર પહેલાં નાસ્તો કર્યો હતો એટલે કેટલી બધી ભૂખ લાગી નથી.
નાસ્તો નહીં, જમી લીધા હતા.
ના ના નાસ્તો કર્યો હતો, રવા દે નહીં જમવાળી આ બધું તું રવા દે નહીં. તો ગાઈઝ અત્યારે મમ્મીની જમી રહ્યા છે અને શોભા અને રામભાઈ આવી રીતના રમી રહ્યા છે. તો આપણે થોડીક વાર રામભાઈને રાખીએ, ત્યાં સુધીમાં મમ્મી અને શોભા થઈ જાય એકદમ કમ્પ્લીટલી ફ્રી. ऐसे कैसे દેખ રેલી હે તું મેરે સામને? રાખો ધ્યાન.
તમે હમણાં હું વ્લોગમાં બોલ્યા હતા, હું રામને સંભાળું ને આ બે કામ કરે.
હું એટલે હું બોલ્યો તો રામને તે હજી મને દીધો નથી.
હાલ બેટા તાર બાપા એક વાર જો પછી હેઠું ઉતરી જાઓ.
પંખો શરૂ છે. તો ગાઈઝ આવી રીતના અમારે રામભાઈની ભાઈ રમતો હેલા જ કરતી હોય છે.
બસ લો, નીચે ઉતરી જાઓ.
હાલો મટકી ફોડી નાખો ફટાફટ. હાલો હવે થાપ.
બસ હાલો ફૂટી ગઈ.
અરે વાહ, હાલો ધીમે ધીમે ઉતરી જાવ. હાલો
જેમ પગ હે નીચે આવે ને એમ હાથે નીચે આવવા જોઈએ.
હા એમ હાથે નીચે આવવા દ્યો ધીમે ધીમે. અરે વાહ,
હા, ફોર સિક્સ ફાઈવ તો ખાઈ ગયા.
અરે વાહ,
હા, ટેન ડાયરેક્ટ નાઇન એટ, એક લાઈન તો પૂરી, નાઇન એટ.
ડાયરેક્ટ ટેન. જોજો હાથ નો હરી જાય. અત્યારે અમે ભાઈ ગાડી ચલાવીને આવી ગયા છીએ રૂમમાં અને રૂમમાં શોભા મૂકી રહી છે ભાઈ મહેંદી. I don't know why. તો શોભા મહેંદી મૂકવાનું શું કારણ છે? એને કેટલું હુક ચડે મારી જેમ.
બારો નીકળ જા.
ભાઈ સિરિયસલી રામભાઈને છે ને એઝ it is મારી જેમ જ તે મહેંદીની સ્મેલ એક પર્સન પણ નથી ગમતી. ભાઈ જે જોયું શોભાઈ જરી ખૂંગાડું તે ઓપકા કરવા માંડ્યો, નથી હુંગાડી એમને ઓપકા કરવા માંડ્યો.
મેં હું ગાડી નથી.
શું વાત છે ભાઈ? તમે જણાવો કે તમે શું કામ મહેંદી મૂકી રહ્યા છો?
મારા મામાની છોકરીની શ્રીમત છે.
આવતીકાલે છે ભાઈ શોભાના મામાની છોકરીના શ્રીમત, તો મારે ને શોભાને જવાનું છે વેલાહાર ઢેગમાં. તો ભાઈ કાલનો વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, મજા આવવાની છે કાલના વ્લોગમાં. બાકી અત્યારે તો શોભા મહેંદી બેંદી મૂકી લે, પછી આવે રૂમમાં, સોરી હોલમાં. હોલમાં અમે શું ધૂમ મચાવી છે તો તમે જોઈ જ રહ્યા છો. અત્યારે ભાઈ રામભાઈ મંડાણો છે ઢોલકાની દાંડીથી કાચ ઉપર મારવા માટે. દીકુ કાચ તૂટી નહીં જાય?
કાચ તૂટી જાય કડ.
ધપ ઓય બાપા, આને તો હેને કાંઈ યાદ નથી કરાવાતું, યાદ કરાવીને એટલે તરત એવું કરે.
મગરની માં લાલા દાદા
મમ્મી શું કરે ભાઈ? હે મહેંદી તાર કરવી? તાર કરવી મહેંદી? કેમ કઈની થોડીક થોડીક.
પપ્પા બા પપ્પા બા. આય રામ જરીક હાલે એવો છે, રેવા દે.
શું કરે છે મમ્મી
પગ મૂકતો જાય માથે કે શું કરે મમ્મી?
ફોન ઉપર?
હા તો તને નથી દેખાતું?
એમ જોઈ ભાઈ છોકરા એમ જ હોય. થપ
બાબુ દાદા તો આવ્યા બારીએથી આવ્યા બાબુ દાદા ઓલી વાડામાંથી.
ગાડી હાલે? હા, રોડ ઉપર માણા ગાડી હાકે ને અમારે રામ દિવાલ ઉપર ગાડીઓ હાકે.
કેવો પડ્યો આમ?
હવે હું છે કેમ?
કેવી મોઢા પર ના પાડી દીધી.
પછી ધકશે બા તઈ. બા કેમ ધકે? બાઈ શું કર્યું તું બેટા? એમ નહીં, બાઈ બાઈ ક્યાં ખીજાણા હતા? પછી ક્યાં માર્યું તું? પછી તને શું થયું તું?
પીપી વહી ગઈ. ભાઈ અમે છે ને જમી કારવીને બધા બેઠા હતા, એટલે બેઠા જ નહોતા, શોભાને એને કામ બાકી હતું મમ્મીને ને બધાને. તો રામભાઈ ભાઈ એટલો કવરાવતો હતો બધાને, તો ઘડીક તો મમ્મી ગુસ્સે થઈ ગઈ. તો રામને ભાઈ બે રામ ઉપર આમ થોડીક આમ રાયડ નાખીને તો રામભાઈ નાન્યા નાન્યા રોવા માંડ્યો અને પીપી વહી ગઈ. હું થયું તું દીકા? હું થયું તું? હે રામ, હું થયું તું?
પપ્પા પૂછે ને જવાબ દે.
બાકી જાણાતા તઈ હું થયું તું? પૈગે લાગજે ને પછી ઠેકડો મારજે હો ઘોડા દાદાને. બસ.
તમારે જેવી શક્તિ આપો.
ફાઇનલી અમે ભાઈ રામભાઈને સુડાવી દીધો છે અને અત્યારે અમે બેસી રહ્યા છીએ ભાઈ મસ્ત મજાની રીલ્સ બનાવવા માટે, કારણ કે ભાઈ બપોરે બપોર પડી જાય છે ને પછી ભાઈ કંટાળો આવી જાય છે. મતલબ કે કંટાળો તો નથી આવતો, પણ આજે કેવું થયું હતું, આજે શું થયું હતું તો આપણે નહોતી બનાવી. યસ, આજે શોભાને એમ માથું દુખતું હતું એટલા માટે નહોતી બનાવી, પણ ભાઈ અત્યારે ફૂલ આમ ફૂલ ફ્રી બેઠા છીએ. શોભાને માથું પણ સારું થઈ ગયું છે, હાથમાં મહેંદી છે, પણ કંઈ વાંધો નહીં, એ તો ચાલી જશે. શોભાને ક્યાં ને આ ક્યાં વસ્તુ ઉપાડવી હોય તો બગડે મહેંદી મહેંદી. તો ચાલો ફટાફટ બેસી જઈએ હું, મમ્મીને શોભા મસ્ત મજાની રીલ્સો બનાવવા માટે. તો ગાઈઝ આપણે બેઠા હતા લગભગ દોઢ કલાકથી રીલ્સ બનાવવા માટે, મતલબ કે સાડા અગિયારના બેઠા હતા, એટલે સોરી સાડા દસ વાગ્યાના બેઠા હતા, અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર? બાર.
નહીં નહીં, કેટલી કઈ બેઠા તમે કહી દઉં, અગિયાર ને દસે.
કઈ બેઠા હતા? હા, કઈ અગિયાર ને દસે બેઠા હતા.
હા,
તો ભાઈ મારી મિસ્ટેક થઈ છે ભાઈ, અગિયાર ને દસે આપણે બેઠા હતા રીલ્સ બનાવવા માટે. ફીટ પચાસ મિનિટ જેવું થયું છે રીલ્સ બનાવતા બનાવતા. અને ભાઈ બે રીલ્સ તો માંડ માંડ બની. પહેલી રીલ બની ભાઈ ઓગણત્રીસ રીટેકે, બીજી રીલ તરત જ બની ગઈ એક જ રીટેકમાં. એમાં થયું હતું, એમાં પણ મમ્મી ભૂલી જતી હતી થોડુંક થોડુંક, પણ પછી ગમે એમ કરીને કહેવાય ને કે મમ્મીને યાદ રહી ગયું ને બનાવી નાખી તરત જ એકની એક જ રીટેકે. અને ભાઈ ત્રીજી રીલ અમે બનાવવા જતા હતા ને તો ત્યાં વાઘ કોનો છે શોભા?
તમારો
ઓ છાની મની બે. ભાઈ શોભાથી છે ને હું કમ્પ્લીટ બોલી જતો હતો, બે પણ કમ્પ્લીટ જતો હતો, પણ શોભાને બધું ભૂલાઈ જતું હતું કે મારે શું બોલવાનું છે. એક શબ્દ બોલે તો પછી મારે બીજો શબ્દ બોલવાનો, એ હું બોલી લઉં તો એને ત્રીજો શબ્દ ભૂલાઈ જતો હતો. એટલે આવી રીતના કંઈક છે ને મજા આવી ગઈ, થોડીક થોડીક મજા આવી, થોડોક થોડોક ગુસ્સો આવ્યો, થોડીક થોડીક આમ કોમેડી ટાઈપ થઈ ગયું, પણ કંઈ વાંધો નહીં ભાઈ. આજનો દિવસ મસ્ત મજાનો વયો ગયો છે. રીલ્સમાં ભાઈ થોડીક છેલ્લે છેલ્લે ગમત થઈ ગઈ, થોડીક થોડીક ભાઈ ગુસ્સો થઈ ગયો એકબીજા ઉપર, એવું બધું થયું, પણ હવે બધું શોર્ટ આઉટ થઈ ગયું છે. અને શોભા અત્યારે આવી ગઈ છે મહેંદી ધોવા. જોવો છે ભાઈ, આ બધી રીહમાં મહેંદી ધોવાય છે હો. છેલ્લે તો છે ને શોભા ઊભી થઈ ગઈ, સ્વેચ્છાએ ઊભી થઈ ગઈ ભાઈ મને નથી યાદ રહેતો, આજની રીલ રહેવા દો, આપણે કાલ બનાવી લઈશું, પરમદી બનાવી લઈશું. તો ભાઈ સિરિયસલી બહુ જ મજા આવી ગઈ, બહુ જ આજનો દિવસ સારો ગયો. મતલબ કે આજે આજના દિવસમાં બધું આવી ગયું, બાંધવાનું આવી ગયું, દાંત કાઢવાનું આવી ગયું, બધું આવી ગયું. તો કે આપણે આજના વ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક આવા જ મસ્ત ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. મને શું હતું ખબર કે છેલ્લે છેલ્લે વાઘ મારો તું કાઢી, પણ આમ જો કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
શું હતું? એ ટાઈમ આવશે ને કે હું ટાઈમ આવશે ને કે.
ઓ.